મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુરુપૂર્ણિમાના પવિત્ર અવસરે બગદાણા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ગુરુપૂર્ણિમાના પાવન અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે આવેલા ગુરુ આશ્રમમાં દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉપસ્થિત ભાવિકોના માનવ મહેરામણે બાપા સીતારામના જયઘોષ સાથે મુખ્યમંત્રીશ્રીનું ભાવપૂર્વક સ્વાગત અભિવાદન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંત શ્રી બજરંગદાસ બાપાના ગાદી સ્થળ ખાતે નાની બાલિકાઓ સાથે પૂજા અર્ચના કરી હતી અને બાદમાં બજરંગદાસ બાપાના સમાધિ સ્થળના દર્શન કર્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રીશ્રીએ ધ્યાન મંદિર અને મુખ્ય શિખરબંધ મંદિરના દર્શન કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિખરબદ્ધ મંદિરના પગથિયા પરથી ભાવિકોના માનવ મહેરામણને સંબોધન આપ્યું હતું. તેમણે સમગ્ર રાજ્ય અને દેશને ગુરુપૂર્ણિમાના પાવન અવસરની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે, ગુરુપૂર્ણિમાના પવિત્ર અવસરે બજરંગદાસ બાપાના ચરણોમાં શીશ નમાવવાની તક ખરેખર સૌભાગ્યપૂર્ણ છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે, ગુરુ આશ્રમમાં દર્શન દરમિયાન તેમણે સૌના માંગલ્ય માટે પ્રાર્થના કરી છે. તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ગુજરાત અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં આપણે સૌ આગળ વધીએ તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી.
સૌ ગુજરાતીવાસીઓ, દેશવાસીઓ, સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બાપા સીતારામ.
આજે
કહી દો.
બજરંગદાસ બાપાના ત્યાં આગળ શીશ ઝુકાવી અને પ્રાર્થના કરવાનો મોકો મળ્યો છે ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને બાપાના ચરણોમાં આપ સૌ વતી પ્રાર્થના કરી છે કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે.
ઓ ભાઈ, તમે લઈ લો ને સાઈડમાં. અને કાઢો એને.
આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. જય બજરંગદાસ બાપા.
યસ, પહેલાં તો આપનું નામ અને ગામ.
મારું નામ પ્રદીપભાઈ નાથુભાઈ ડોડિયા, મૂળ ભાવનગર મારું વતન.
પ્રદીપભાઈ, ખાસ વાત કરીએ તો બજરંગદાસ ધામ એવા બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમા છે. આજે આપના પરિવાર દ્વારા વર્ષોથી અહીંયા ધજા જે છે એ ચડી રહી છે, શું કહેશો?
એમાં શું છે, મારા પપ્પાને, મારા બાપુ નાથુભાઈ પંચાણ, એને બાપાની યારે બહુ પહેલેથી અંગત હતું. વર્ષોથી મારા બાપુ આવતા હતા અહીંયા. એટલે ગુરુ મહારાજ શ્રી બજરંગદાસ બાપાએ હુકમ કર્યો કે ધજા, મારા પપ્પાએ કીધું કે મારે ઈચ્છા છે ધજા ચડાવવાની. તો બાપા કે તારી ઈચ્છા હોય તો ચડાવી દે ધજા, પણ ધજા એમને એમ ન ચડે, અહીંયા રોટલો ચાલુ કરવો પડે, ટુકડો. તો બાપાને કીધું મારા બાપુએ કે તમારી હુકમ હશે ને તમારી દયા હશે તો થશે. એટલે વર્ષોથી જ્યારથી શરૂ કરી છે ધજા ત્યારથી અમારી ચડે છે ને ગુરુ મહારાજનો હુકમ હશે ત્યાં સુધી અમારી ધજા ચડશે.
તમારી ધજા જે છે એ પ્રથમ ચડી રહી છે, એક પરિવાર તરીકે કેવી લાગણી જે છે એ થઈ રહી છે?
આની તો કાંઈ વાત શબ્દો જ નથી કે આવો ભાગ્ય અમારા ગુરુ મહારાજની કૃપાથી અમને મળ્યા છે, તો અમે બહુ બહુ ધન્યવાદ અનુભવીએ છીએ.
જનકભાઈ, ખાસ આજે ગુરુ પૂર્ણિમા, લાખો ભક્તો આજે દાદાના ચરણોની અંદર શીશ નમવા માટે પહોંચ્યા છે, ગુરુ વંદના કરી છે, શું કહેશો?
હિન્દુ સનાતન સંસ્કૃતિનો સૌથી પવિત્ર દિવસ કોઈ ગણી શકાય આપણી શાસ્ત્રોક્ત પરંપરા પ્રમાણે તો ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. બગદાણા આશ્રમમાં છેલ્લા પંચોતેર વર્ષથી ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવવામાં આવે છે. બજરંગદાસ બાપાની હયાતીથી આ ઉત્સવ ઉજવીએ છીએ. બાપા હયાત હતા ત્યારે પણ નાના નાના બાળકો, દીકરીઓ, ગામના લોકો, વડીલો ગુરુ પૂર્ણિમાની પૂજન કરવા માટે બાપાને વિનંતી કરીને ગુરુ પૂર્ણિમા ઉજવતા હતા. બાપા દેવલોક થયા એને સુડતાલીસ વર્ષ થયા છે. સુડતાલીસ વર્ષથી આ પરંપરા આશ્રમના ટ્રસ્ટ એ શરૂ રાખી છે. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ છે. લાખો લોકો, લગભગ એક અંદાજ પ્રમાણે સાડા ત્રણ લાખ લોકોની રસોઈ બની છે. સાડા ત્રણ લાખથી ચાર લાખ લોકો આજે બાપાના દર્શન કરવા આવ્યા. ગઈકાલથી આ પ્રવાહ શરૂ છે. ઘણા બધા પચાસ ટકા લોકો તો એવા છે કે જે ગઈકાલે રાત્રે દર્શન કરીને પાછા બીજા દિવસે ભીડ થાય તો એ રાત્રે દર્શન કરીને પરત થતા હોય છે. આજે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સ્વયંભૂ રીતે એમણે ઈચ્છા વ્યક્ત કરી, ભાવ વ્યક્ત કર્યો, મારે પૂજ્ય બજરંગદાસ બાપાના ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં ગુરુપૂજનના દર્શન કરવા આવવું છે. જોગાનુજોગ સાહેબ પધાર્યા અને ત્યારે જ મુખ્ય આરતી શરૂ થતી હતી. તો મુખ્ય આરતી જે જે આપણે રાજભોગ આરતી કહી શકાય એ સાહેબના સ્વહસ્તે થઈ. સાથે નવદુર્ગાના સ્વરૂપમાં નાની નાની દીકરીઓ હતી. ખૂબ સારો માહોલ છે. અને શાકભાજીની વાત કરીએ, એક વિશેષ વાત એ છે કે આ પંથકના જે ખેડૂતો છે એ પોતે બાપાના ચરણોમાં જે શાકભાજી ઉગાડે છે એ અર્પણ કરવા આવે છે. તો આજે લગભગ એક અંદાજ પ્રમાણે લગભગ પચીસો મણ રીંગણા અહીંયા આવ્યા છે. તો આશ્રમે જે જરૂરિયાત છે એ રાખી અને બીજા શાકભાજી નજીકની જે સંસ્થાઓ છે ત્યાં પ્રસાદી રૂપે મોકલી છે. આજે ખૂબ સારો માહોલ છે, લાખો લોકો આવી રહ્યા છે. સમગ્ર દેશ અને દુનિયામાં એક રાષ્ટ્રીય સંત તરીકે બજરંગદાસ બાપાએ એક પ્રેરણાત્મક જીવન જીવ્યા છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ગુરુ પરમ સદગુરુદેવ બજરંગદાસ બાપાને પ્રાર્થના કરીએ કે આપણા ગુજરાતના તમામ જીવ, તમામ લોકો સુખી સંપન્ન રહે, ખૂબ ગુજરાત પ્રગતિ કરે એવા બાપાને પ્રાર્થના કરીએ.